તો બધાને જય સીતારામ બાપા, કેમ છો? તો મજામાં છો? તો મજામાં જ હશો. તો આપણે આવ્યો તો કાલે વરસાદ તો બધું રમણ ભમણ બધું થઈ ગયું છે. આ વાવરાનું બધું કચરો ને બચરો ઉડી ઉડીને આવ્યું છે.
કચરો વાળવાનો આ બધો
કચરો તો આપણે આ બધું આજ સાફ કરવાનું છે. તમે જુઓ છો આ પાછળ બધુંય આપણે ઉડીને આવ્યું છે, બધું હરખું કરી દેવાનું છે આજે.
આ વાળવા
આ વાળવાનું છે. તો હેડો આપણે જઈશું હવે કચરો વાળવા.
આ કચરો વાળવા આ બોગરો હોય છે હેડો હોય.
આ શું લીધું છે? બોકરો છે. આ બોકરો તો હેડો તો બોકરો લઈ લ્યો. આ મકા થઈને જુઓ છો આપણે જઈએ છીએ કચરો વાળવા.
પાણી પીવું તમે? પાણી પી લો પેલા.
આ તો આ મકાથી જુઓ છો આ બધું રમણ ભમણ થઈ ગયું છે ને આપણે વાળવાનું છે કચરો. તો જુઓ છો બધું ભાઈ અહીંયા કને બધે બધે જુઓ છો તમે, એકલો કચરો કચરો ઢગલા ઢગલા બધા થઈ ગયા છે. તો આ બધું હરખું કરવાનું છે ને આપણે બધું જે મત એમ ગોઠવવાનું છે.
પાણી પીવું?
હાલાવ પાણી પીએ. જુઓ છો કાલનો વરસાદ તો ભાઈ જો આ મકાઈ પણ એ બધું થઈ ગયું છે જો.
લો પાણી પી લો. પાણી પાણી પીએ બધું વાળી દઈએ છે.
હમ તો કાલે પણ જુઓ છો આ બધું ઉડી ઉડીને આવ્યું હતું ને અહીંયા અમે ચાલુ વરસાદમાં લોક બનાવ્યો હતો, આ મકા બનાવ્યો હતો ને.
હા, આપણે બનાવે લે પૂરી બે પૂરી કેટલું આવ્યું
આ જુઓ છો લેબુડિયું બે બુડિયું લેબડાની બધી ઉડી ઉડીને આવી ગઈ છે.
લે પૂરી ઉદાર નહીં
આ હા બધી ઉડી ઉપરથી પડી ને પણ એ ઉડી એ ઉડીને જ કહેવાની બધા એ બધી આવી છે. બધી જુઓ છો ઉપરથી પડી પડીને આવી છે લેબડા ઉપરથી ભાઈ. તો આ બધું આ મકા વાળવાનું ચાલુ કરી નાખ્યું છે. તો આ મકા પણ જો કચરો વળાય છે ભાઈ. આ જો આ મકા પણ કચરો વાળવાનું ચાલુ છે. લોક છે અહીંયા કચરો વાળીએ છીએ. તો હવે હું શું કામ કરું કે?
તમે
હા
આમાં ઝાડ મસ્ત ઉકાળો, વરસાદની જરૂર હતી.
હા પટેલ કેમ છો?
આ પટેલ શું લેવા આવ્યા?
આ તો જો છો આ મકા કચરો વાળવાનું પણ ચાલુ છે ભાઈ.
અમે આ કચરો
તો આ મકા ચીકુડી છે ભાઈ પાછળ.
કાલે ચીકુ રમતા વરસાદમાં.
આ વરસાદ ચાલુ વરસાદ મારી ચીકુડી હતી ને.
હા હા,
આજે તો વરસાદ નથી જોવો છો. આ ઢાળ્યું હતું હે, આ ઢાળ્યું હતું.
ચીકુ જવા ગયા. ચીકુ
આ ચીકુ આ બધા
ચીકુ આવ્યા.
ચીકુ છે ભાઈ,
હમ હજી પાક્યા નહીં પણ
પાક્યા નથી. આ બરાબર જે પાકશે એટલે ઝાડ ઉપર તો ના પાકે ને.
ના.
આ મકા જુઓ છો કાલે બધું આ બધું ઉડી ઉડીને ભરાઈ ગયું છે. તો જુઓ છો મોય મોય બધું કેટલું પડ્યું છે. તો આ બધું હમું કરવાનું છે. પેલી મકા સાર વાટો છે ભાઈ, આ વાટો છે. તો જોશો આ મકા પણ કચરો વાળવાનું ચાલુ છે હજી. આ મકા
આ વાઘના પત્તા બહુ આવે.
ઓય ઓબલીના પત્તા વધારે આવે છે, હા બહુ આવે છે આ.
આ વાઘની મોર આવે બહુ.
એટલે જો આ મકા છે ભાઈ, આપણે જોશો આ બધા દોણા જે પથ્થર ઉપર નાખ્યા હતા એ બધા પોય આયા, પોય આયા છે.
તને તને ભોય આયા.
જો આપણા પથ્થર ઉપર જે જનાવરને દોણા નાખ્યા હતા એ પણ પોય આવી ગયા છે. જો જો આ પથ્થર ઉપર નાખીએ છે દોણા તો પણ પોય આવ્યા છે. જો આ ઘઉં છે બધા નાખીએ છે પોપટ કબૂતરને, તો બધા પોય આવ્યા છે રગડી રગડીને. તો પણ અહીંયા પડ્યા છે, જુઓ શું અહીંયા પડ્યા રાખીએ છીએ. જો તો આપણે જનાવરની સેવા કરીએ છીએ, તો આ દોણા રાખીએ છીએ. જુઓ છો ઘઉં છે, ચોખા છે, બધું મિક્સમાં રાખીએ છીએ. એ બરાસ લાવું, બરાસ બરાસથી આ જુઓ છો આ બરાસ છે, સાફ કરવાનો બરાસ છે ભાઈ.
લાવો બરસ મારો.
તો બરાસથી ઘણી વખત સાફ કરતા હોય છે. તો જુઓ છો આ છે બરાસ, જુઓ છે જબર છે ને, એક ફેરે ચેટલું વળી જાય. તો આ આ મકા પણ જુઓ છો કુંડી ઉપર ને બુંડી ઉપર બધી પડ્યું છે. આટલો બધો આળો ભેગો કર્યો છે વાળી વાળીને. તો આ મકા જુઓ છો આટલો બધો આળો ભેગો થયો છે. તો ચાલુ વાળા ને કે લે બરાસ, તો આ બરાસથી વાળો.
હા હા, બરસથી મારો
તો જો છો બરાસથી વાળવાનું છે ભાઈ આપણે. તો જો આ બરાસ છે,
વળાય હો, મસ્ત વળાય.
હે સારું વળાય. જો છો બરાસથી પણ સારું વળાય છે. બધો કચરો ભેગો થઈ ગયો છે. તો આપણે આ વાળતા હતા. કાલનો વરસાદ ખૂબ હતો ત્યાં બકા બસ બધે ક્ષેત્રમાં બેત્રમાં બધે પોણી ભરાઈ ગયું છે નહીં.
આ જોડે સીતા ભરાઈ ગયો. આમાં બાજરો જેવો,
આ જુઓ છો જોડે પેલી મકા ખેતર છે અમારે પાછળ, એ આ મકા દેખાય છે.
આમાં બાજરો જેવો આવે જો, બાજરો મસ્ત આવે વરસાદ આવે.
આ જો હે આ અમારે લસકા બાજરો વાયો છે. તો જો પૈસા માટે તો આ પાછળ છે ને એ લસકા બાજરો છે, તો પણ ભરાઈ ગયું છે બધું. આ અમારું ઘર છે ભાઈ, આ પાછળ જો આ મકા છે, આ મકા છે અમારું ઘર છે. દેખાય છે તમને ભાઈ, આ લોકમાં દેખાતું છે. આ અમારું ઘર છે, પાછળ છે ભાઈ સાપરું. તો
એને શું વાળું પછી એને નહીં કોઈ નહીં મળે એને.
હે હા એનાથી નહીં વળાય, તો વાળવું પડશે આપણે. તો જોશો પોણી પણ આવી ગયું છે,
પાણી આવી ગયું, લુગડા ધોવાના પડ્યા.
પોણી પણ જોશે. આ બધા કાલના બધું રમણ ભમણ થઈ ગયું છે. તો આપણે જોશે હા આવ્યું પોણી જો ભાઈ કુંડીમાં, તો બધું રમણ ભમણ થઈ ગયું આજે. તો બધું ધોવું પડશે ને બધું સાફ કરવું પડશે ને એવું છે આજે તો.
છોકરો બહાર ગયો તો છોકરો આ દસ દાડે ઘેર આવ્યો.
હા છોકરો દસ દાડા બહાર ગયો તો દસ દાડે બહારથી ઘરે આવ્યો છે, બહાર ગયો તો આજે. તો આ જો કે હજી તો બેઠા બેઠા લો હો હો જાણે માતર ઉખાડે.
અઠવાડિયે ગયો વરસાદ આવ્યો.
આ વરસાદ આવે માતરના કોડ ચોટી ગયું છે ને.
હા હા, જો વરસાદ આવ્યો કાલે.
હા બરાબર છે. જો આ બધું સાફ કરવાનું છે. આજે આટલા સુધી સાફ થઈ.
કાલે વરસાદ કેવો પડ્યો હોય મિત્રોને બધાને?
કાલે વરસાદ ખૂબ પડ્યો. આ
આમાં તો બહુ પડ્યો પાટણમાં વરસાદ.
આ વરસાદ ખૂબ પડ્યો છે ભાઈ. આ બધો જો ઝાડ તો બધા એક દાડે પોગરી ગયા. જો આમ જો, આ જો તમને લાગે છે આમાં કેવું લીલું લીલું થઈ ગયું છે બધું.
હવ
એક દાડે તો વરહાતી વરહાતે તો આટલા સુધી વાળતા વાળતા આવી ગયા છે.
ચાલ.
આ સાયકલ છે જો, આ સાયકલ સિટી રે બજાર જઈ રહી છે ભાઈ.
છોકરો આજ ભણવા
હા જો છો એ
છોકરો આજ ભણવા નહીં ગયો એટલે સાયકલ આજ ઘેર છે.
ઘેર છે.
છોકરો છોકરો હવે જાહે,
આ બહાર જોતો એટલે દસ દાડે આવ્યો છે ભાઈ, એટલે છે ને સાયકલ પડી રહી છે, કાલે જશે.
કાલે જાહે.
આ જો આ મકા મારી ભેંસું બંધાઈ, મકા ગારો બતાવતો હું નહીં.
આવું.
આવો આ મકા જો લેબોળિયાનો ઢગલો કરીને રાખ્યો છે. આ લેબોળિયું લેબોળિયું આટલી બધી ભેગી કરી છે.
હા,
આ લેબોળિયું ભેગી કરી છે અમે.
આ લેબુડી ભેગી કરી છે, હજી લેબુડી વાળા આવશે.
આ લેવાવાળો આવે એટલે હાલવાની છે, પણ સકડાવાળો આવ્યો નથી, હજુ નથી આવ્યો.
નહીં, હજી આવ્યો નહીં.
આ જો આટલા વાળી વાળીને ભેગી કરી બતાવી દો.
હજુ
આ જો લેબોળિયું છે ને ભાઈ, લેબોળિયું છે તો લેબોળિયું વાળી વાળી બધી ભેગી કરે છે.
લેબુ.
અને આ મકા તમે જોશો,
હા હા, ગાળો ગાળો કરી નાખ્યો આજ તો. જો વરસાદ આવ્યો ને આજે.
આ જોશો આ મકા પણ અમારે જે ભેંસ્યું બંધાય છે એમાં તો તમે જુઓ તો એ આપણે આવ્યા છે ભેંસામાં. તો આ જુઓ છો ભાઈ, ઓહો ભાળીને બેસી ગયા કે હે પેલી મકા તો સારું સારું બધું બતાવી દીધું, પણ મિત્રને એમ ના કીધું કે કંઈક અમારી ભેંસ્યું બંધાય છે.
ના ના,
એ તો જો ઓહો હજી તો ખાડા ભરેલા પડ્યા છે.
આ ખાડો ભરેલો વરસાદ આવ્યો ને.
ના જો છો ખાબુચિયા ભરાઈ ગયા છે વરસાદના ભાઈ.
ઓવે
અને જોશો આ જા આના આઈકન બંધાય છે અને ઘણી વખત અમે એ આટલે લાઈવ થઈ જશે, તમને બતાવી દઉં એ આટલે બેસી અને લાઈવ આટલે ચાલુ કરીએ છીએ.
કોઈ લાવી કરીએ
જો મિત્રો આર્યું આવે ને આટલે આટલે આવતું છે કમ્પ્લીટ. જોઈએ આટલે છે કદાચ એ આર્યું આટલે બસ આટલે લાઈવ હોય છે મારું ચાલુ.
એ એટલે
તો પણ આજે તો નહીં બે ચમ કે આજે તો જો આ હું ઊભો જો તમે ખાલી આ જો જો આપણા પગ જો તો બધા એ મેં આજે સુપડી જો જાણે.
આપણે આજ તો નહીં હોય બેહાણ, ગાળો થઈ ગાળો. હા, જેમ કે મેદી ચોપડી,
હા હા ગારો ગારો આપણે તો પગ ગારામાં પાસે એવું લાગે છે ભાઈ.
મેદી ચોપડી એવું ગાળો થઈ. આ તો સોન બધું ભરી નાખી દીધું વહેલા.
સોણ સોણ ભરી લીધું તું અને ગારો ગારો બધો પડ્યો રાખ્યો છે.
હવ નકે અમે સોન ને બોન બધું કેવું થાય હવે.
ઓહો જો તમને તો લાગતા કે જો આપણે ફરે જ સમય તો શું અમારે તો હવે રોજ ફરવાનું હોય છે ગારામાં એટલે ફરે જ હશે. તો
હાલ બાર બોધી હે પેસો.
હા આ મકા જોવો છો, આ મકા બીજો શીલો છે. આ એક એક આ મકા કોરો છે થોડો. આ રહ્યો જો મારો હાથ રહ્યો ને અહીંયા છે શીલો આ રહ્યો. અને અમે હાલ બાદરો વાટી, આ લસકા બાદરો વાટી આ પોણી આવ્યું ને આ લસકા બાદરાના જો પારા લાઈન નાખ્યા છે.
હું હવે લુગા ધોવા જાઉં, પાણી આવ્યું. હા
તો આ મકા પાછળ એ આટલે ભેંસું દેખાય છે ને તમને પાછળ?
હા
હા હા આ પાછળ ભેંસું છે એને નાખવાની છે.
હા,
અને જો આ બેઠા જો કમ્પ્લીટ થઈને.
તમે સોન ગાળો થયો થયો
ગારો થયો છે હવે. જો આમાં કા ગારો અને આ બધા પત્તા અને આ બધું હરખું કરતાં કરતાં મારે આજ બપોર પડી જાય છે ને, બપોર પડી જાય છે.
બફોર પડી આયા
આ બધું હરખું કરવાનું છે. ઓહો, આ તો જુઓ તમે, આ દૂધી પડી છે તો દૂધી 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 ખાતો બુદ્ધિ આવે રહી નહીં, દૂધી સોંપવાની છે મારે.
દૂધી ચૂપવાની.
સાચી વાત છે.
અમે ખેતરમાં ચૂપશો, તમે વિડીયો બનાવશો.
ખેતરમાં ચોપશું ભાઈ દૂધી. હમ જોશો હોય કનિક નેની પાડી બંધાય છે, એને થોડું કોરું રાખ્યું છે.
દૂધી ચૂપશે
અને આ બેઠા અહીંયા તો મેદી મેદી રંગલા જો લગાવી દીધી.
તારા તો આ જોજે, હા
હે હા ને હા જો છે ભાઈ, જો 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 ભાઈ ગારો છે ભાઈ. તો
ગાળો જો મેદી ચોપડી છે, મેદી થઈ
મેદી આ જો, તો અમારે જો પાછળ ખેતર છે ભાઈ, એ પણ પદ એમાં પોણી કાલ ભરાઈ ગયું હતું ભાઈ. એટલે હવે બીજો પાડોશીનું છે ભાઈ, અમારું નથી પાછું, પાડોશીનું છે.
આ તો પી ગયું બધું. ઓવે
એટલે પોણી ભરાઈ ગયું હતું કાલ ફૂલ. આજ તો પી ગયા ખેતર બધા પોણી, પણ આજુ બાકી રહી ગયું છે આટલું. અમારે અમારે પેશી બંધાય એટલું બાકી રહી ગયું છે. તો હા પોણી આવ્યું છે ને, તો આપણે હવે શું કે કાલના બધા લુગડા લુગડા ગારો ગારો થયા ધોવાના છે ને.
હવે હવે એટલું પાણી આવ્યું એટલું બહાર દો,
હેડો હવે જઈએ છીએ પેલી મકા, આપણે પોણી આવી મકા. હા વાળી દેતો. હવે ઓગણા જોડે અમારા ઘરના વાળવાનું છે. જો આ મકા પણ વાળવાનું ચાલુ કર્યું છે ભાઈ. ફેર અમારું સાપરું છે, એનું ઓગણું છે. તો જો હવે આ છે સાપરું અમારું. આ મકા જુઓ છે ભાઈ, આ છે અમારું ઘર. તો અને આ વાળા છે આગળ આગળ કચરો. તો આ બધું આપણે વાળીને હરખું કરવાનું છે. કાલનું બધું ઉડી ઉડીને આવ્યું છે ને, થયું છે ભેગું બધું. જો આ મકાન આ મકા જો આ બધું હમું કરીએ જશે. જો છો ભાઈ, ગાયકા વાળવાનું ચાલુ કરી નાખ્યું. એક ઢગલો એક ઢગલો આ મકા, એક ઢગલા પેલી મકા, બધે ઢગલા ઢગલા કરી નાખ્યા છે. અને જો છો તો આપણે આવી ગયા છે અહીંયા સાપરા કને. તો જો આ મકા પણ જુઓ છો તમે, અહીંયા વાળા છે પેલી મકા થઈ. તો આ મકા જો વાળવાનું કમ્પ્લીટ ચાલુ છે ભાઈ. કેટલું બાકી રહ્યું છે હવે?
આટલું બધું આટલું નહીં.
જો આ જુઓ છો ભાઈ, બે બે કલાકથી ત્રણ કલાકથી મસ્ત હતા, તારે આટલું બાકી રહ્યું છે અને હજી થોડું બાકી. જુઓ છો આ બધું હવે આટલું છે. હવે ઢગલો કરીને બધું ભરી ભરીને પછી નાસી દઈશે ને.
ઓવે હવે પાણી આવ્યું લુગડા ધોવા.
ના પોણી આવ્યું છે હવે. કાલના બધા લુકડા બુકડા પલળી ગયું છે બધું. સાપરા પોણી પડી હતી, બધા ફેર પાછા ધોઈ ધોઈ નાખવા પડશે ને. જો છો બધું ભેગું થઈ ગયું છે હવે.
તો જો કચરો બસરો વળી ગયો છે ને બોકરો લઈને અહીં આવતા રહ્યા છે. તો હવે જો આપણે શું કરવાનું છે?
પાણી આવ્યું.
પોણી આવ્યું છે તો લુકડા આ જો પોણી ચાલુ જ રહેશે અમારે, જુઓ છો. તો પણ
તો બાટાનું હતું એ કે જઈ ગયું. જાવ તો કશું.
હવે જો આ લુકડા ધોવાની તૈયારી થાય છે, કાલના પલળી જશે બધે.
જો આ બાટાની જાઓ આવા વ્યવહારની આ જો
આ જો આ જો બાટલાનું પેલું યાદ તગારે બધા બધા એ
જો આ રહેતું નહીં.
હવે રહેતી નહીં, તૂટી આ પડી જાય.
એટલે હવે
જો તો તમે યાર વખત બાટલો કાપીને તગારામાં તૂટી ના રહેતી હોય તારા વખત પીડાવજો, બરાબર ને?
જો
જો આ બસ થઈ ગઈ, જો કમ્પ્લીટ આઈડિયા છે ને. તો આ વખત આપણે જો આ લુકડા કાલના ધોવાના છે. તો
આ છોકરો ગયો તો બહાર, ત્યાં છોકરો બધું લઈને આવ્યો.
હવે ત્યાં જો હવે જો
જો મિલિટરી ગયો તો કાલે પોલીસમાં, આ પોલીસના લુગડા હા.
હવે
જો
આ જો તો ભાઈ,
આ રૂમાલના બુમાલ બધું લઈને ગયો.
તો આ રખા તારવાના છે ને બધા હુકવવાના છે ને.
હા હા,
તો બધા મિત્રને હવે જય માતાજી કહી દે.
જય માતાજી મિત્રો, બ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરજો.
આ લોક જોતા રહેજો. જય માતાજી. આ લુગડા ધોવાનું ચાલુ છે, ત્યાંને મને સપોર્ટ કરજો. જય માતાજી, જય સીતારામ બાપાથી સુધી, બરાબર. હમ હા હા, સબસ્ક્રાઈબર કરજો.
હા, સપોર્ટ કરજો, લાઈક કરજો. અને શું કહેવાનું? સરપ્રાઈઝ શું કહેવાનું?
હા, સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર બોલ.
નહીં આવડે, તમે કહી દો.
સબસ્ક્રાઈબર આ નહીં આવડે ભાઈ, નહીં આવડે, સબસ્ક્રાઈબર નહીં આવડે એટલે ભાઈ નહીં બોલે. તો આમાં કાં જુઓ છો બધું આ વહોણ ને બોહણ ને બધું બધું કાલનું બધું રમણ મળશે, બધું હરખું કરશું. અને બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો, કમેન્ટમાં લખજો તમારે અલકાબેન વિશે. અને જય માતાજી.